જય શ્રી રામ, જય માતાજી મિત્રો. હું છું તમારો પ્રિય નીરજ મકવાણા. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે નીકળ્યા છીએ સુરતથી બગદાણા ભાવનગર. અમારો સફર કેવો રહેશે એ આ વ્લોગમાં હું તમને આગળ જણાવું. હું અને મારો ભાઈ કિશન હવે અમે નીકળી ગયા છે ગામડે જવા માટે. ત્યાં બીજા ભાઈબંધો પણ આવી અમારી સાથે. પછી અમે બધા રાતે ત્રણ વાગે નીકળી ગયા. રાતે ત્રણ વાગે નીકળી ગયા. હવે થોડીક સ્પીડ વધારી દઈએ. આ પુલને દિવાળી પર લાઇટથી શણગારવામાં આવે છે. બહુ મસ્ત દેખાય છે, જોજો. હવે અમે ધીરે ધીરે નીકળી ગયા. આ હું છું, જો આ સવારના પાંચ વાગ્યાનો વ્યૂ છે. વ્યૂ જોતા તમને એવું જ લાગશે કે અત્યારે કેવું આમ વાતાવરણ કેટલું મસ્ત છે. ઠંડી પણ એટલી લાગતી હતી અને મજા પણ એટલી આવતી હતી. પછી અમે થોડીક ગાડી ભગાવી કે અમારે પહોંચવાનું હતું વહેલા. સવાર સવારમાં ભગાવવાનું કારણ એ હતું કે દિવસે પછી તડકો બહુ લાગે, એટલે ગરમીના લીધે પછી વધારે ચલાવી ન શકીએ ગાડી. પછી તો શું, ધીરે ધીરે સૂરજ દાદા બહાર નીકળતા હતા અને સવાર પડી ગઈ એટલે વાગી ગયા સવાર પાંચ. પાંચ વાગ્યાનો જ વ્યૂ છે. પછી અમે એક સવારના સાતક વાગ્યા આજુબાજુ એક હોટલ ઊભી રહી છે. હોટલનો વ્યૂ તમે જુઓ. આ છે હોટલ સિંદબાદ. પછી અમે હોટલથી નીકળી ગયા આગળ. સવાર સવારમાં ઠંડી એટલી લાગતી હતી અને દી પણ ઉગી ગયો હતો. આજુબાજુનો નજારો તો જુઓ કેટલો સુંદર છે. લીલું છમ વાતાવરણ છે અને ધુમ્મસથી ધડધડ. ઠંડી પણ એટલી લાગતી હતી ને મજા પણ એટલી આવતી હતી. પછી રેલગાડી માથેથી અમે હકારી લીધી ગાડી. જોઈ શકો છો, હમણાં જોતા ગાડી હાલશે. કેમ બાકી મેં કીધું હતું ને, હકારી લીધી ને ગાડી. જોઈ શકો છો, હકારી લીધી ને ગાડી. એમ છે. રેલગાડીની માથે ગાડી તો હકારી લીધી. પછી આ ઇકો વાળા ક્યારના અમારે આગળ છે, અમને આગળ જ ન થવા દેતા. આગળ લઈ લઉં પણ આ અમારા ભાઈબંધો જે સવાર સવાર મારા સાથે હતા ને એ આ ભાઈબંધો છે. આ ભાઈબંધો સાથે સફરમાં બહુ જ મજા આવી, બહુ એટલે બહુ જ. પછી આ હું ને મારા ભાઈ કિશન છે. સવાર સવારમાં ઠંડી બહુ હતી એટલે અમે જેકેટને રૂમાલ બાંધી દીધો. ઠંડી એટલે બહુ કડકડતી ઠંડી, મજા જ આવી ગઈ. આ છે મહી નદી. અમે મહી નદી પહોંચી ગયા હતા. આ અમારા વ્લોગમાં બહુ મજા આવે તો લાઈક, કમેન્ટ ને શેર કરી નાખજો ને થોડોક સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડોક અમારા એવા નાના યુટ્યુબરને સપોર્ટ કરતા રહેજો, વધારે સારું છે. ભગવાન તમને ઝાઝુ આપશે. નદી જોઈને તો પછી અમે ફટાફટ આગળ નીકળી ગયા. નદી પણ બહુ ખૂબ સુંદર હતી. મહી નદી હતી. આ નદી પણ ખૂબ સુંદર હતી અને મજા પણ આવતી હતી. અને હા, ઠંડી બહુ હતી એ વાત સાચી. ઘડીક તો એમ થતું હમણાં અમે બરફ બની જાવ એવું થતું હતું.
તો હવે નદીનો નજારો જુઓ તમે, ખૂબ સુંદર છે. ગાડી એટલે ફાસ્ટ હાલતી તો મારા વાળ બગડી ગયા, આખા વાળમાં ધૂળ ધૂળ ધૂળ. પણ હા, મજા બહુ આવી હો. ગામડે ગાડી લઈને જવાનો ઉત્સાહ જ એટલો હતો ને કે અમને થાક જ ન લાગ્યો. બહુ ખુશ હતો હું, મજા પણ એટલી આવી. પછી પછી અમે એક હોટલ ઊભી રાખી અને થોડોક આરામ કર્યો. હોટલથી ખેતલા આપા અને ચા અને નાસ્તો કરેલો. ચા પીવો એટલે થોડીક મજા આવશે. ચા મસ્ત હતી, એક નંબર મજા આવી. પછી અમે નીકળી ગયા થોડોક આરામ કરીને આગળ. આગળ પછી જતા ભાવનગરથી થોડાક આગળ ભોળાદ આવે. ભોળાદના અમે દાદાના દર્શન કર્યા. સુરાપુરા ધામ ભોળાદ, દાદાનું સાનિધ્ય ભોળાદ, બહુ મજા આવી. પછી પાડી લીધા અમે થોડાક ફોટા. ફોટામાં જોવો તો ખરી હું કેટલો કાળિયો થઈ ગયો. હજી ભાવનગરની અંદર ગયો નથી ત્યાં કાળિયો થઈ ગયો. પછી અમે ભોળાદમાં દાદાના ભોજનાલયમાં પ્રસાદ લીધો. પ્રસાદ લઈને અમે ફરી ફરી પાછા અમે નીકળી ગયા ઘર બાજુ નીકળ્યો. ભાવનગરના આરી ચોકડી પહોંચીને અમે થોડોક આરામ કર્યો. ફરી પાછા ચાલીસથી પચાસ વાળમાં ધૂળ એટલી ભરાઈ ગઈ ને બે દિવસ શેમ્પૂથી નાહી ને તોય તે ધૂળ જશે નહીં એવું લાગે. પછી અમને દેખાણો ટોલ નાખો, ટોલ નાખો બાજુમાંથી અમે ગાડી લીધી, અમે પૈસા જ નથી દેવા. થોડા થોડાક આગળ જતા તળાજા પાસે પહોંચવા આવ્યા હતા. તળાજા પાસે પહોંચવા જ આવ્યા હતા ત્યાં લાગી ગયા. અમારી સાથે જે ભાઈબંધ હતા એને જવાનું હતું તો ઉના, કેમ કે એને છૂટા પડવાનું હતું એટલે ઉના જવાના હતા અને અમારે જવાનું હતું બગદાણા. એટલે પછી અમે નાસ્તો કરવા હાટુ નાસ્તાની લારી ગોતતા હતા. સામને જડી ગઈ એક નાસ્તાની લારી. તળાજાનું બોડી તો તમે જોતા જ હશે ને. પછી અમે હાથ મોઢું ધોઈને બે ગયા નાસ્તો કરવા. નાસ્તામાં અમે ખાધા ફાફડા, મતલબ ગાંઠિયા, બે એક જ છે. કઢી તો બહુ પીધી હો. પછી અમે નીકળી ગયા પાછા બગદાણા. અમે છૂટા પડી ગયા. અમે અમે અને અમારા સાથે જે ભાઈબંધ હતા એ અમારા સાથે ભાઈબંધ હતા એ તો ઉના ચાલ્યા ગયા અને અમે આવી ગયા બગદાણા. બગદાણા પહોંચ પહોંચી જ ગયા હતા. તળાજાથી બગદાણા તો માંડ માંડ આવ્યો. તમે જોઈ શકો છો બગદાણા પહોંચી ગયા. અને મંદિર દેખાડી દેખાડી દો હમણાં. જોઈ શકો છો મંદિર આવી ગયું છે. પછી અમે ગાડી સાઈડ પર ઊભી રાખી અને બગદાણા પીધી અમે સોડા. બાપાના દર્શન તો કરી લ્યો. બાપા સીતારામ. પછી અમે બગદાણાથી ફટોફટ ગાડી હકારીને લઈ લીધી અમારા વાડિયા, અમારા ઘર. પછી અમે અમારા ઘરે બસ પહોંચવા જ આવ્યા હતા. આજુબાજુ લીલુંછમ વાતાવરણ જોઈને દિલ ખુશનુમા ગાર્ડન જેવું થઈ ગયું. માટે અમે થોડીક ગાડી ભગાડી પણ બહુ મજા આવી. તમે મારો ઘર, મારા વાડીની નજર જોઈ શકો છો. હા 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 હા, એવી લીલી સમ વાડી. અમારો બળદ, ભેંસ જોવો તો ખરી. લીંબુ ખાવા હોય તો લઈ જજો ભાઈ. ભેંસ, વાસડું, બળદ, બળદના સરતા જોવો, દિલ ખુશ ખુશ થઈ જાય. આ ખડ જમરૂખ ખાવા હોય તો લઈ જજો, જમરૂખ પાયકા છે.
ફૂલ જાસૂદનું, પપૈયાનું ઝાડ, લીલું સમ, વી પપૈયા હશે, ખાવા તો લઈ જજો મારા વાલા. આંબો, ગુલાબનું ફૂલ કોઈને દેવું હોય તો લઈ જજો, તદ્દન ફ્રી. બીજા બધા લાખ પ્રકારના ફૂલ છે, પીળા પીળા, જોવો તો ખરી. હા હા, સીતાફળ કેવી ખાવાની મજા આવે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. કેવો લાગે કહેજો મને જરાક.